આજે આપણે અમરેલા ઘેરની બાયું બનાવવાની છે. બાયું માટે મેં ચોરસ કપડું લીધું છે. 15 ઇંચ લંબાઈ રાખી છે. આડું પણ 15 ને લંબાઈ પણ 15, ચોરસ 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 રાખ્યું છે. એટલે બે બાજુ 15 15 ઇંચનું કાપડ મેં લીધું છે. આ રીતનું એને પછી હંકેલી લેવાનું છે ચોરસ. આ રીતનું ચોરસ હંકેલી લઈશું. પણ બીજું પણ એનાથી નાનું કાપડ એક 14 ઇંચની લંબાઈવાળું રાખ્યું છે. આ 14 ઇંચનું મેં કાપડ લીધું છે. એક 15 ઇંચનું રાખ્યું છે અને એક 14 ઇંચનું રાખ્યું છે. 1 ઇંચ નાનું રાખ્યું છે. આવા ચાર કપડાં આપણે લેવાના છે, બે 14 14 ઇંચના અને બે 15 ઇંચના. બે બાયું માટે ચાર કપડાનું કટિંગ કરી લેવાનું છે. આ રીતની હંકેલીને ખૂણો કાપી નાખવાનો છે, એટલે ગોળાઈ આપણી આવી જશે. અમરેલા ઘેરની બાયું બનાવવી હોય તો આ સિમ્પલ તરીકો છે, એકદમ હેલો. હવે વચ્ચે જ નિશાન આપણે મારી દેવાનું છે. આ જે હંકેલેલું છે એમાં વચ્ચે જ નિશાન મારી દઈશું. આ રીતનું નિશાન મેં મારી દીધું છે અને જો આ રીતનું વચ્ચે વચ્ચે નિશાન કરી નાખશું આપણે. પછી આ નાનું 14 ઇંચનું લીધું હતું, ચોરસ ચોરસ કટકો 14 ઇંચનો, એને પણ આપણે હંકેલીને ગોળાઈમાં કટિંગ કરી લઈશું, ખૂણો કાપી લઈશું આ રીતનો. એને પણ કટિંગ કરી લેવાનું છે આ રીતનું. આ 14 ઇંચનું લીધેલું છે ને પહેલાં કાપ્યું એ 15 ઇંચનું, બે આ રીતનું કાપી લેવાનું છે. આ રીતના આને પણ વચ્ચે આપણે નિશાન મારી દઈશું, સેન્ટરમાં નિશાન મારી દેવાનું છે. વચ્ચે બે બાજુ નિશાન મારી દે. હવે બેને આપણે ઉપરા સાપરી મૂકી દઈશું. આ મારી એક બાય કટિંગ કરી નાખી છે મેં. એક બાય કટિંગ કરીને તૈયાર થઈ ગઈ છે. બે નિશાન આવી રીતના મેળવી લેવાના છે. નિશાન મેં બે મૂકી દીધા છે કમ્પ્લેટ. આ નિશાન મેં મૂકી દીધા છે. સરસ મજાની અમરેલા ઘેરની બાયો બનશે. તમે આ રીતની બનાવશો. અને 6 ઇંચનું મારે બાયની નીચે લંબાઈ 6 ઇંચની છે, તો મેં અહીંયા 6 ઇંચ મૂક્યું છે ને 6 ઇંચના અડધા ભાગે 3 ઇંચનું નિશાન કર્યું છે. 3 ઇંચનું નિશાન કર્યું તો અહીંયાથી આડી પટ્ટી મૂકીને આ રીતનું 3 ઇંચ બીજું પણ મૂકવાનું છે. આ રીતની ગોળાઈ લઈ લેવાની છે. ચોક દેખાતો નથી અને પેનનું નિશાન પણ નથી દેખાતું. આ એકદમ રેશમી કપડું છે એટલે સરકી જાય છે. આ રીતનું હેરી જાય છે. તો હે ને આ રીતનું મેં પેનનું નિશાન કર્યું હતું. 6 ઇંચની બાયું હતી, બાયની જે ગોળાઈ હતી 6 ઇંચની હતી, એટલે આ રીતનું મેં વચ્ચેથી કટિંગ કરી લીધું છે. અને જો આપણું બાય અમરેલા ઘેરનું કટિંગ થઈ ગયું છે. હવે અહીંયા આપણે સરખા ભાગે કરી નાખશું અને આ ઊંધું કાપડ હતું તો એને હવળું કરી નાખશું. હવે અને છે તે આપણે કટિંગ કરી લેવાનું છે. આ રીતનું કટિંગ કરી નાખશું. વચ્ચેથી જ્યાં ટૂંકો ભાગ છે ત્યાંથી કટિંગ કરવાનું છે. બે બાયું મારી કટિંગ કરીને તૈયાર થઈ ગઈ છે. બે બાયું ચાર કાપડ લીધા હતા ચોરસ, એટલે બે બાયું અમરેલા ઘરની બનીને તૈયાર થઈ જશે. ડબલ ઘેરની હું બાયું બનાવું છું. હવે આ રીતની મેં બે બાયું તૈયાર કરી લીધી છે કટિંગ કરીને. આ રીતની હવે કોન મેં એક લીધો છે. તમે સિલાઈ પણ મારી શકો છો, પણ હું આ કોનથી બે બાયુને ચોંટાડી દઉં છું. એકદમ ધાર ઉપર કોન લગાવી દેવાનો છે. ધાર ઉપર કોન લગાવીને ઠેઠ લગીને આ રીતનું દબાવતું જવાનું છે અને ઘડીક પવનમાં હુકાવા દઈશું આપણે, એટલે આ બાયું ચોંટી જશે અને સિલાઈ ન મારવી પડે. આ રીતનું મેં ચોંટાડી દીધું છે. રેશમી કાપડ છે એટલે સિલાઈ મારવાની મજા ન આવે, તો હું કોનથી ચોંટાડી દઉં છું. આ રીતનું કોનથી બાયું આપણી ચોંટાડીને તૈયાર થઈ ગઈ છે. બે બાયું મેં ચોંટાડીને તૈયાર કરી લીધી છે. બાયું તૈયાર થઈ ગઈ છે ચોંટાડીને. હવે એને આપણે મેં કોઠાનો ભાગ લઈ લીધો છે, અહીંયા આપણે બાયુને સિલાઈ મારી દઈશું. આ રીતનું સેન્ટરમાં જે નિશાન હતું એ નિશાન ખંભારે મેળવીને બાયું જેટલી બહાર રહે વધારાની એટલું તો આપણે કટિંગ કરી નાખશું, પણ જે વચ્ચેનું નિશાન હતું એ જ ખંભે મૂકીને ખંભાની જે સિલાઈ હોય અહીંયા મૂકીને આ રીતની સિલાઈ મારી દેવાની છે આપણે બાયું. એ આ હું લોંગ ગાઉન બનાવું છું, આખું લાંબુ જ ગાઉન બનાવું છું. એમાં અમરેલા ઘેરની બાયો બનાવવાની છે. બાયુનું કટિંગ મેં તમને શીખવાડ્યું છે. આ રીતનું મેં વધારાનું કાપડ હતું એ બે બાજુથી કાપી લીધું છે અને અમરેલા ઘેરની બાયું આપણી તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. હવે આપણે બાયું એ કટિંગ ઇન્ટરલોક કરાવવા દેવાનું છે. બાયું આપણી તૈયાર થઈ ગઈ છે. બાયું એ અને ઘેરમાં ઇન્ટરલોક કરીને આવી ગયું છે. આપણું ગાઉન તૈયાર થઈ ગયું છે. આખું લાંબુ ગાઉન બનાવ્યું છે અને સરસ મજાની ડબલ ઘેરની અમરેલા ઘેરની બાયું બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આખું ગાઉન મેં બનાવ્યું છે. આખું ગાઉન તો મેં તમને નથી શીખવાડ્યું, પણ ખાલી આ બાયું જ શીખવાડી છે. જે બાયું છે એ અમરેલા ઘેરની બાયું શીખવાડી છે. આ રીતની જ આપણે બાયું બનશે સરસ મજાનું. મેં બાયુનું કટિંગ તમને શીખવાડ્યું છે. બાયુને ઇન્ટરલોક મારાઈ દીધો છે. ઇન્ટરલોક મારીને આપણે તૈયાર કરી લીધું છે અને મેં એના જ જેવા ભૂમકા પણ દોરી હારે બનાવી લીધા છે. સરસ મજા.